હવે આ પૂર્વાર્ધમાં આ બધું થઈ શકે, ઉત્તરાર્ધમાં ન થઈ શકે. તો વલ્લભાચાર્યજી મહાપ્રભુજીએ પૂર્વાર્ધ અને ઉત્તરાર્ધની આ ડેફિનેશન આપી કે જ્યાં ભગવાન કૃપા ધર્મમાં બિરાજે છે એ પૂર્વાર્ધ છે, અને જ્યાં ભગવાને મર્યાદા લીલા કરી એ ઉત્તરાર્ધ છે. કંસની બંને પત્ની અસ્થિને પ્રાપ્તિ એ વિધવા થઈ. આ અસ્થિને પ્રાપ્તિ જરાસંધની દીકરીઓ હતી. જરાસંધ ક્રોધાયમાન થયો અને જરાસંધે ત્રેવીસ અક્ષરોની સેના લઈને મથુરા ઉપર ધાબો બોલી દીધો. કૃષ્ણ બલરામ આજે સામે યુદ્ધની આફત આવી, એ લડવા માટે સક્ષમ છે. દિવ્ય રથ ત્યાં પ્રગટ થઈ ગયો. ભગવાન કૃષ્ણએ બલરામજીને કહ્યું, આપણે આને યુદ્ધમાં હરાવશું પણ જરાસંધને મારીશું નહીં, એને ભાગવા દો, કારણ કે પૃથ્વી પર આમ પણ ભાર બહુ વધી ગયો છે. આપણે જેટલી વાર એને હરાવીને પાછા મોકલશું વળી પાછો આવશે, વળી પાછા મોકલશું વળી આવશે, એની બધી સેનાઓનો આપણે સંહાર કરવાનો છે. ખૂબ પાપ વધી ગયું છે અને ખૂબ પાપીઓનો ભાર વધી ગયો છે. જરાસંધે મથુરા પર ચડાઈ કરી અને કૃષ્ણ બલરામે ત્રેવીસ અક્ષરોની સેનાને પરાસ્ત કરી અને જરાસંધ ત્યાંથી ભાગ્યો. આવું એકવાર નહીં, સત્તર વાર જરાસંધે ભગવાન કૃષ્ણ સાથે યુદ્ધ કર્યું અને સત્તર વાર એનો પરાજય થયો. અઢારમી વારમાં જરાસંધે બ્રાહ્મણોને ખૂબ વિનંતી કરી. જરાસંધમાં એક ગુણ હતો, એ બ્રાહ્મણને બહુ માન આપતો. કોઈ પણ બ્રાહ્મણ એના ત્યાં માંગવા આવે એને ખાલી હાથ ન જવા દે. બ્રાહ્મણોને ખૂબ આદર આપતો. બ્રાહ્મણોને જરાસંધે કીધું, આ વખતે જો મારી હાર થઈ છે તમને બધાને છોડીશ નહીં. બ્રાહ્મણોએ ભગવાનને વિનંતી કરી, પ્રભુ આ વખતે અમારી લાજ રાખજો. અને જ્યારે અઢારમી વાર યુદ્ધ થયું તે વખતે ભગવાન રણ છોડીને ભાગ્યા છે. બોલો રણ છોડ રાય કી જય.
પ્રભુ રણ છોડીને ભાગ્યા. બલરામજી કહેવા લાગ્યા, એસે હમ રણ છોડકર ભગેંગે તો અમારી બહોત બદનામી હોગી. પ્રભુ કે છે, એ બધી ચિંતા કરવાની જરૂર નથી. સત્તર વાર આપણે એને ભગાડ્યો, એકવાર આપણે ભાગશું તો કોઈ મોટી વાત નથી. બલરામજી કે છે, સત્તર વારે ભાગ્યો કોઈ યાદ નહીં રાખે, આપણે એકવાર ભાગશું એ બધા યાદ રાખશે. પ્રભુ કે છે, મારા માટે અત્યારે બ્રાહ્મણો વધારે ઇમ્પોર્ટન્ટ છે, રણ છોડવું છે. અને પ્રભુ જ્યારે રણ છોડીને ભાગતા હોય છે, કાલ યવન પાછળ પાછળ દોડ્યો. કાલ યવન પણ કૃષ્ણ ભગવાનને કહે છે, ક્યાં ભગોડ કી તરહ ભાગ રહે હો, રૂક જાઓ, યુદ્ધ કરો મેરે સાથ. પર ભગતે ગયે, ભગતે ગયે, ભગતે ગયે और प्रभु पहुंचे हैं મુચકુંદ રાજા કી ગુફા में. મુચકુંદ રાજા ખૂબ લાંબા સમયથી ઘસઘસાટ નિદ્રામાં પડ્યા છે. મુચકુંદ રાજા બહુ તપસ્વી હતા, સત્વગુણી હતા, સત્યવ્રત હતા, બ્રાહ્મણોને ખૂબ દાન કરતા, ખૂબ પુણ્યશાળી આત્મા હતા. અને એકવાર જ્યારે ઇન્દ્રને મદદની આવશ્યકતા પડી હતી, અસુરો એ લોકો પર ત્રાટકતા ગયા અને એ વખતે દેવો પણ બધા ગભરાઈ ગયા અને દેવોની હાર થઈ રહી હતી. એ વખતે મુચકુંદ રાજાએ ઇન્દ્રની મદદ કરી હતી. બધા દેવોને પણ જે મદદ કરનાર છે એ મુચકુંદ રાજા છે. જ્યારે અસુરોમાંથી દેવોને એ યુદ્ધમાંથી વિજય કરાવડાવ્યું ત્યારે દેવોએ કીધું, મુચકુંદ રાજા માંગો આપકો ક્યા ચાહીએ. રાજા મુચકુંદ કહેતે, મેં બહોત થક ગયા હું, મુઝે નિદ્રા ચાહીએ. નિદ્રાનો વર માંગી લીધો કે મને ઉઠવું જ નથી, મને ઊંઘ જ આવ્યા કરે, બસ મારે સૂવું છે. દેવોએ કીધું તથાસ્તુ, પણ આપની નિદ્રાને જે ભંગ કરશે ને, અને જ્યાં આપના નેત્ર ખુલશે અને પહેલી વાર આપ કોઈકને જોશો એ ત્યાંને ત્યાં ભસ્મ થઈ જશે. મુચકુંદ રાજા કે મંજૂર. મુચકુંદ રાજા ગુફામાં સૂઈ રહ્યા છે. ભગવાન કૃષ્ણએ પોતાનો પીતાંબર લીધું અને મુચકુંદ રાજાને ઓઢાડી દીધું અને ત્યાંથી ભગવાન કૃષ્ણ છુપાઈ ગયા. કાલયવન દોડતો દોડતો આવ્યો. એને લાગ્યું કૃષ્ણ ભગવાન પોઢી રહ્યા છે. એક તો રણ છોડા તુને और अब यहां तू सो रहा है, ऐसा बताने के लिए जैसे कुछ हुआ ही नहीं है. અને તરત આમ લાત મારી. મુચકુંદ રાજા એકદમ ઊંઘમાંથી ઉઠ્યા.
પહેલા નેત્ર ખોલ્યા અને એ નેત્રના પ્રકાશથી પેલો કાલયવન બળીને ભસ્મીભૂત થઈ ગયો. મુચકુંદ રાજાના સામે કૃષ્ણ ભગવાન પ્રગટ થયા. આપ કોણ હો? ભગવાન કૃષ્ણ કે છે, હું ક્યાં નથી, મારા એક નામ નથી, મારા તો હજાર નામ છે. હું કોઈ એક જગ્યાએ નથી રહેતો, હું તો સર્વ જગ્યાએ રહું છું, પણ હું વાસુદેવ છું અને એ વાસુદેવ એટલે હું મોક્ષ આપનારો પણ છું અને વાસુદેવ પણ છું. મુચકુંદ રાજાએ પ્રભુની સ્તુતિ કરી છે. ભગવાન શ્રી કૃષ્ણએ મુચકુંદ રાજાને આશીર્વાદ આપ્યા અને કહ્યું, હે રાજા, તમારે હજી એક જન્મ લેવો પડશે. મુચકુંદ રાજા કહે છે કે મેં એવું કયું ખોટું કામ કર્યું છે કે મારે પાછો આ જન્મ મૃત્યુના ફેરામાં પડવું પડે? ભગવાન કૃષ્ણ મુસ્કુરાઈને કહે છે, રાજા મુચકુંદ, પૂર્વજન્મમાં તમે અનેક પશુઓની હત્યા કરી છે. એટલા બધા પશુઓની તમે હત્યા કરી કે તમારું જે પ્રારબ્ધ છે એ તીવ્રતમ પ્રારબ્ધ થઈ ગયું છે અને એ તીવ્રતમ પ્રારબ્ધના કારણે તમારે એક જન્મ હજી લેવું પડશે. જો મહાપ્રભુજી કહે છે કે આ મર્યાદા લીલા છે, ઉત્તરાર્ધની લીલા એ મર્યાદા લીલા છે અને પૂર્વાર્ધની લીલા એ પુષ્ટિ લીલા છે. મુચકુંદ રાજા એ મર્યાદાના અધિકારી છે, એટલે એમના પૂર્વજન્મના કર્મને ભગવાને માફ ન કરીને એમને ભોગાવડાવશે અને પછી એમનો ઉદ્ધાર કરશે. જો આજ મુચકુંદ રાજા પુષ્ટિ લીલામાં હોતે તો ભગવાન એમના પૂર્વજન્મના બધા દોષોને ધોઈ કાઢતે અને આ જ જન્મમાં એમનો કૃપાથી ઉદ્ધાર કરી નાખતે. પણ કારણ કે મર્યાદા લીલાના જીવ છે એટલે ભગવાન હજી એકાદ ફેરો જન્મ એમના પાસે લેવડાવશે. तो यही फर्क है पूर्वार्ध और उत्तरार्ध में। यहां भगवान कृपा करने के लिए नहीं बैठे हैं, यहां ભગવાન થોડે કડક है. ન્યાયાધીશના જેમ ભગવાન બરાબર કર્મોનો ન્યાય કરશે, પછી થોડું ઘણું દસ વીસ ટકા ગ્રેસ માર્ક, ચાળીસ માર્ક આવવાના બદલે કોઈના પાંત્રીસ માર્ક આવે અને પાંચ માર્ક ખૂટતા હોય તો ભગવાને પાંચ માર્કનું ગ્રેસ માર્ક આપીને પાસ કરી નાખે ખરા, પણ પેલો ફેલ થતો હોય એને પાસ કરવું હોય તો પુષ્ટિ લીલામાં જવું પડે કે જે ફેલ થતા વ્યક્તિને પણ પાસ કરી નાખે, આ પુષ્ટિ લીલા. અને પાંત્રીસમાં પાંચ માર્કનું ગ્રેસ આપે એ આ ભગવાનની મર્યાદા લીલા છે.
यहां ठाकुर जी कहते कर्मों को तो तुम्हें भुगतना पड़ेगा। हाँ, तुमने मेरी भक्ति की है तो तुम्हें निश्चित मोक्ष की प्राप्ति होगी या मेरे धाम की प्राप्ति पात्रता के अनुसार होगी, लेकिन थोड़ा बहुत तुम्हें भुगतना तो पड़ेगा। આપણા પૂર્વજન્મના કર્મો એ નિશ્ચિત ભોગવવા પડે છે અને એટલે જ ધ્યાન રાખવાનું. જરૂરી નથી કે ઠાકોરજી આપણા પર પુષ્ટિ કરે જ. પછી તો બધાને થઈ જાય આપણે તો બ્રહ્મ સંબંધ લીધું ને એટલે આપણા પર તો કૃપા થાય જ. ગમે તે ખાઓ, ગમે તે પીઓ, ગમે તે કરો, આપણે તો બધા કૃપાવાળા. એવું તમારે અંડર એસ્ટિમેટ ભગવાનને કરવાની જરૂર નથી, કારણ કે આપણા શ્યામ સુંદર એ બહુ નટખટ છે, એ મનમોજી છે, એ મેરિટના આધાર પર પણ ચાલી શકે અને મેરિટ તોડીને પણ ચાલી શકે. એ એના મગજમાં જ્યારે જે આવે તે કરે, એવું માનીને નહીં બેસતા કે અમારા પર તો કૃપા થશે જ એટલે બચી જઈશું. કૃપા કરવું એનું ધર્મ છે. એ ક્યારે કરવું, કઈ રીતે કરવું, કોના પર કરવું, એ પાત્રતા જોઈને કરતો હોય, એ એની ઈચ્છાને આધીન છે. આપણે તો સત્કર્મ જ કરતા રહેવું, આપણે તો ભક્તિ જ કરતા રહેવું, આપણે તો જે ધર્મના નિયમો છે એને ફોલો કરીને ચાલવાનું છે. એમ વિચારવાની જરૂર નથી કે અમારું બધું જ ભગવાન ધોઈ કાઢશે અને બધું જ ભગવાન માફ કરી નાખશે. તો પૂર્વજન્મ કે કુછ કર્મો કો ભુગતના પડતા અને પૂર્વજન્મનો બહુ મોટો પ્રભાવ પડે છે. બસો બાવન વૈષ્ણવની વાર્તામાં આવે છે કે એક દીકરીના લગ્ન થયા. જે પરિવારમાં એના લગ્ન થયા એ પરિવારમાં બહુ કોઈ વૈષ્ણવ નહોતા, પણ આ ગુસાઈનજીની સેવિકા હતી, એને બ્રહ્મ સંબંધ લીધેલું. કૃષ્ણ ભક્તિ એના રોમ રોમમાં હતી. પરિવારજનોને એને કહ્યું કે તમે બધા પણ ગુસાઈનજીના સેવક થાઓ, ગુસાઈનજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ છે. અને બધાને પછી ગુસાઈનજીના શરણમાં લઈ ગઈ. પછી એક દિવસ આ વહુ ઝરોખામાં બેઠી બેઠી કંઈક પ્રભુનું કાર્ય કરતી હોય છે અને એ વખતે એક અન્ય ધર્મનો વ્યક્તિ એ વહુને ટગર ટગર જોયા કરે છે. હવે કોઈ તમને ટગર ટગર જોયા કરે તો તમને કેટલી બધી ઇનસિક્યોરિટી થાય, આપણને બહુ ગમે નહીં. કોન્સ્ટન્ટ જોયા કરે, જોયા કરે, જોયા કરે. હવે પેલી વહુ પણ થાકી ગઈ. વળી પાછા બીજા દિવસે બેઠી, પાછું ત્યાં ને ત્યાં આવી જાય, જોયા કરે. પછી વહુએ ઘર પરિવારજનોને વાત કરી કે હું તો કંટાળી ગઈ છું આ વ્યક્તિથી. પછી સમાજમાં વાતો થવા લાગી કે આ વ્યક્તિ આને જોયા કરે છે. પછી એ લોકો એવું નક્કી કર્યું કે આપણે ગામ જ છોડી દઈએ. હવે ગામ છોડીને બધું બોરિયા બિસ્તરા લઈને એ લોકો ગોકુલ શિફ્ટ થવાનો વિચાર કરતા હતા અને ગોકુળ માટેની નાવ પકડી. તો વળી પાછા પેલાને ખબર પડી ગઈ, પાછળ પાછળ એ પણ. તો ઘર પરિવારજનો કહે કે જે રોગથી આપણે દૂર ભાગીએ છીએ એ રોગ તો આપણા સાથે જ ચાલી રહ્યો છે. નાવડીવાળાને કીધું આ અમારો સાથેનો વ્યક્તિ નથી, એને બેસાડતા નહીં. નાવડી પકડી સીધા ગયા ગોકુલ, ગુસાઈનજીના શરણમાં આવ્યા. અને ગુસાઈનજીને જઈને આ લોકો હજી તો પ્રણામ કરે છે ને બેઠા. ગુસાઈનજીએ પૂછ્યું કેટલા જણા આવ્યા છો? એ કે ચાર. ગુસાઈનજી કે ના પાંચ, ના ચાર. ગુસાઈનજી કે હું કહું છું પાંચ. પેલા લોકો એકબીજાનું મોઢું જોવા લાગ્યા, આપણે તો ચાર જ છે, પાંચમું કોણ? તો ગુસાઈનજી મુસ્કુરાઈને કહેવા લાગ્યા, પેલો જે તમે કાંઠે છે ને છોડીને આવ્યા ને એ પાંચ. આ લોકો તો એકદમ આશ્ચર્યચકિત થઈ ગયા. ગુસાઈનજી મહારાજ કો કેસે પતા ચલી કે કોઈ અમારે પીછે પડા હૈ? તમે એને છોડીને કેમ આવ્યા? મહારાજ એ તો અમારા પાછળ પડેલો છે. અરે એને બોલાવો. એને બોલાવ્યો અને ગુસાઈનજીએ કીધું તમારે મહાપ્રસાદ અહીંયા જ લેવાનો છે. એ પાંચે પાંચની પાતળ કરી. અને જુઓ ગુસાઈનજી કેટલા ફ્લેક્સિબલ છે. ક્યારેક કૃપા ધર્મમાં બિરાજે ને પછી પ્રોટોકોલ ના આવે. ત્રણ ચાર લોકો અહીંયા બેઠા, એના વચ્ચે સાંગામાછી મંગાવી અને પોતે ગુસાઈનજી સાંગામાછી પર બિરાજ્યા અને આ બાજુ પેલો યુવક એ ભોજન કરવા બેઠો. વિચાર કરો આ દૃશ્યને, ગુસાઈનજી વચ્ચે બેઠા હોય અને આજુબાજુ લોકો જમતા હોય અને આપણા પેલા અમુક એકદમ પેલા જડ બુદ્ધિના લોકો એ વળી પાછા એમ કહેતા હોય કે આપણાથી છે ને હવેલીમાં પ્રસાદ ન લેવાય.
હવે ગુસાઈજીએ સામે ચાલીને પ્રસાદ લેવડાવ્યો નથી, બેસ્યા પોતે, મારા સામે લો. એ કયો પ્રસાદ હતો? હવેલીનો પ્રસાદ હતો. અને પોતે બિરાજ્યા છે. કેટલા ફ્લેક્સિબલ છે. અને જ્યાં પેલો યુવક પ્રસાદ લેતો ગયો, લેતો ગયો, લેતો ગયો, એ જ વખતે પછી ગુસાઈજી પધારી ગયા થોડાક સમય પછી. અને જ્યારે એનો પ્રસાદ પૂર્ણ થવા આવ્યું ત્યારે એ ત્યાંને ત્યાં જ મૂર્છા ખાઈને પડી ગયો અને પહોંચી ગયો. બધે હો આ હો આ હો આ થઈ ગઈ. ગુસાઈજી પાસે સમાચાર મળ્યા એટલે ગુસાઈજી પેલા ચાર લોકોને કીધું, તમે જાઓ ને આનો અગ્નિ સંસ્કાર કરી આવો. પેલા ચાર લોકો પાછા થોડા આમ તેમ આમ તેમ આમ તેમ થવા લાગ્યા. એક તો અમારા પાછળ પડેલો, વળી પાછા એના સાથે અમને જમાડ્યો, હવે અમારે એનો અગ્નિ સંસ્કાર કરો. આ બધી કેવી ગુરુ આજ્ઞાઓ છે. માથે પડેલા વ્યક્તિનું પાછું સંસ્કાર અમે કરીએ, વળી પાછું એનો અમને સૂતક લાગે, અમારી સેવા છૂટે. ગુસાઈજી કે ચિંતા નહીં કરતા, તમને કોઈ એનું સૂતક નહીં લાગે. નહીં તો અગ્નિ સંસ્કાર કરો તો પાછું એક રાત્રિનું સૂતક પાડવું પડે, એવો નિયમ છે. તમે ચિંતા નહીં કરો, સ્નાનથી શુદ્ધિ થઈ જશે તમારી. તમે એકવાર અગ્નિ સંસ્કાર કરીને સ્નાનવાન કરીને પાછા મારા પાસે આવો. સ્નાનવાન કરીને પાછા. અને પછી ગુસાઈજીએ કહ્યું, તમને ખબર છે આ પેલો જે યુવક હતો ને, એ દૈવી જીવ છે. પૂર્વ જન્મના અંદર પછી પેલા પતિ સામે જોઈને કહ્યું, આ તમારી પત્ની છે ને, પૂર્વ જન્મમાં આ એનો પતિ હતો. એ તમારી પત્નીને જોયા કરતો હતો, જોયા કરતો હતો, જોયા કરતો હતો. એમાં એને પત્ની નથી દેખાતી, એને તમારા પત્નીના આંખમાં સાક્ષાત ગોવર્ધનનાથજીના દર્શન થતા હતા. એ તમારી પત્નીને નહોતો જોતો, એ ગોવર્ધનનાથને જોતો હતો. તમારી વહુ, તમારી પત્ની એટલી ઠાકોરજીમાં રચી પચેલી છે, એટલી એનામાં ભક્તિ છે કે એના આંખમાં પણ શ્યામ સુંદરના દર્શન થાય છે. જે આપણા મનમાં હશે, જે આપણા હૃદયમાં હશે, એ આપણા આંખોમાં છલકશે. તો એ પત્નીના અંદર સાક્ષાત ગોવર્ધનનાથજીના દર્શન એને થતા હતા. પૂર્વજન્મમાં એનો જ પતિ હતો.
પરંતુ એની પત્ની બહુ ભગવદ વાર્તા કરતી અને કોઈ પુરુષ આવીને બેઠો હશે અને એને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ અને એને ભલાભૂરી વસ્તુઓ પત્નીને પણ કહી, પેલા વ્યક્તિને પણ કરી, એનું અપમાન કર્યું, એનામાં ઈર્ષા પેદા થઈ, એનામાં દોષ ભાવ પેદા થયો, એને ખોટી રીતે કોઈને વગોવ્યા. ખોટી રીતે જ્યારે કોઈને પણ વગોવવામાં આવે, ખોટી રીતે કોઈને ચિતરવામાં આવે, ખોટી રીતે અગર કોઈને બદનામ કરવામાં આવે, એ બહુ જ મોટો અપરાધ છે. કોઈના માટે ગાળાગાળ કરવામાં આવે, કોઈને ખરાબ બોલવામાં આવે, એક વૈષ્ણવ બીજા વૈષ્ણવને ગાળ દે, કોઈ વૈષ્ણવ બીજા વૈષ્ણવ સાથે ખરાબ વ્યવહાર કરે, ઈર્ષાને દ્વેષ ઉત્પન્ન કરે, ઝઘડા ઝઘડી કરે, આ બધું આપણા ઠાકોરજીને ગમતું નથી. એ વ્યક્તિને પછી એ જન્મમાં એનો ઉદ્ધાર નથી થતો, એને પાછું જન્મ લેવું પડે છે. એટલે બીજા જન્મના અંદર એ પૂર્વજન્મના સંસ્કારો એના એઝ it is રહ્યા અને બીજા જન્મમાં પછી ગુસાઈજીની કૃપાથી, ગુરુની કૃપાથી એનો ઠાકોરજીએ ઉદ્ધાર કર્યો છે. તો પૂર્વજન્મના સંસ્કારો બીજા જન્મમાં આવે છે. પૂર્વજન્મના અંદર અગર આપણે કેટલી પણ ભક્તિ કરેલી હોય, પણ જો આપણામાં ઈર્ષા, દ્વેષ, એકબીજા માટેની તિરસ્કાર ભાવના, એકબીજાની નિંદાઓ કર કર કરીએ, બસ દરેક વિષયમાં ખરાબ જ દૃષ્ટિ રાખવાની, ખોટું જ જોવાનું, નુકસ જ કાઢવાના, આ પ્રકારની જો આપણી વૃત્તિ રહેશે, આપણે સારું જોઈ ન શકીએ, સારું સહી ન શકીએ, જો આપણા અંદર આ પ્રકારનું અગર વલણ હશે તો ભલે ભક્તિ કેટલી પણ કરીશું, સેવા કેટલી પણ કરીશું, ક્યાંક ભગવાન પણ એ તમને એક જન્મ હજી આપશે અને એમાં વળી પાછો ફેરો લેવો પડશે અને પછી ઉદ્ધાર થશે. તો ઈશ્વર પોતાના કૃપા ધર્મમાં બિરાજે તો બધા દોષોને પાપોને ધોઈ કાઢે, અને ઈશ્વર એ મર્યાદા સ્વરૂપે બિરાજે તો આપણા પાસે બધું જ ભોગવાવતા હોય છે.